Hello YouTube family, તમારું હાર્દિક સ્વાગત છે મારા એક ન્યૂ બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ મારા કલેજે એવું. આજે આપણે જવાનું છે મેળામાં. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને મળી મેળામાં જઈને ત્યાં ઘડી બાય બાય ડાયરાને. આ લે લે. જો મિત્રો, મેળામાં વરસાદ ચાલુ થઈ ગયો છે. બાકા જીકી વગાડે. આ બાજુ જુઓ, બધા ઢાંકેરા છે.
બહાર
ખતરનાક વરસાદ આવી ગયો.
આમ તો જોજો.
તો મિત્રો, પાછળથી દેખાડી દઉં. જો બધા ઢાંકેરા હે. વરસાદ આવ્યો હોય ને તે ઢાંકેરા હે બાપડા.
વેચી મારે ફોન
આ બાજુ ધુબલા હે કૂદવાના.
હવે આમ આમ.
જેને કૂદવું હોય જતા જ રહો એમાં. આમાં પપ્પા આગળ આગળ હેડે છે. મિત્રો, આ છે હનુમાન દાદાનું મંદિર. અહીંયા મેરો ભરાણો હોય ચરમરિયા દાદાનું.
એ ઓલા પાણીપુરી ખાઈને જ ગઈ.
ને કોણ પાણીપુરી ખાય?
આ કૂતરો મેરામાં આવ્યો રખોડા.
જુઓ જુઓ, બધા હે, જોઈ શકતા. લુખા ભાઈ બંધો ઉભા હે, જુઓ. હા, લુખા હે, કઈ નહીં, ખાવા પીવા માટે કઈ નહીં. જો એટલે ત્યાં વચ્ચે ઉભા હે બાપડા. આ બાજુ પાછા લુગડા ટેંગે રહ્યા. ઉલફી ઘર ઉલકાય આપણે આ કોણ હારે આલકાય છે.
પારકા હે, ગમે એ મેળામ કરી જાય.
ઓય જો, ગમે અહીંયા મેરમ કરી જ જાય. આ બાજુ છે મંદિર છે, માતાજીનું મંદિર છે, દાદાનું મંદિર છે. ને આ ભાઈબંધ હમણાં કઈ પડ્યો હતો ને મિત્રો, આપણે હમ ધક્યો તારે. મિત્રો, આ મંદિર છે, ફાઇનલી મંદિર. ને આ બાજુ આ ટુબલા કૂદવાનું ને એવું બધું છે. જો તમને દેખાતું હશે. આ બાજુ બધા જ્યુસ પીવે રહ્યા જ્યુસ. ને આમાં રામલો ની બધા આપણા ભાઈબંધો કૂદે રહ્યા જો. આપણા સબસ્ક્રાઈબર છે મિત્રો, જો. ને આ બાજુ છે મંદિર, ચરમરિયા દાદાનું મંદિર છે, જુઓ. આ બાજુ બધી પબ્લિક જ છે, જુઓ. કેટલાય માણસો છે મિત્રો. અવાજ નહીં આવતો હોય, જોઈ શકતા હશો. જો મિત્રો, અહીં કણ બધા જ્યુસ પીવા આયા છે, પાણી પીવે છે ને જ્યુસ પીવે છે, જોઈ શકતા હશો.
જ્યુસ પીવેરા ને આ લંગ પાણી પીવેરો. લાલ તો આપણે જ્યુસ પીવા માટે પૈસા. મિત્રો, આ ચેરા જેવા લટકાયેલા જુઓ, એ હાઈ ક્લાસ લટકાય છે. જુઓ મિત્રો, બધા મેરામ રખડેરા છે ને આપણે વાદુ વાદ રખડી રહ્યા. આ મિત્રો હનુમાન દાદાનું મંદિર છે, જુઓ. ને આ બધા રખડે છે. આ બાજુ નકરા ઠેલા ને એવું જ ફેંકાય છે. નાના છોકરા આમાં કૂદેરા છે, એ તો તમને દેખાતા જ હશે. આ સણ્યા છે, સણ્યા, દાબીલા સણ્યા એને કહેવાય. ખાવા હોય ને આવી જાવ તમે. સુલ્લા મિત્રો, સુલ્લા. આપણે ઉલખાઈ મેરા મળ્યો હતી. આ એ યુટ્યુબર છે. લગી છે મેરો આહીન પૂરો. પછી મિત્રો મેરો આહીન પૂરો થઈ જાય. નાનો એવો જ છે મેરો. આ શેરીમાં પણ જો નકરું પાણી ઢોર્યું હોય, નકરું પાણી. મેરામાં આવતા હોય આવતા નહીં, ખોટા ગારા વાળા થાશો પડશો, એમાં કઈ નહીં ભરે. હવે આપણે બારે મેરા બારે ખાવ. જો આ હે એમાં ભરતભાઈ, જો બુધાલાલ ખાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે મેરામાં સીધા આવી ગયા છીએ દવા છાંટવા. આજ બ્લોગ ને થઈ ગયો છે બીજો દિવસ ને આપણે છાંટી છીએ દવા. જોઈ શકતા હશો તમે, દવા છાંટવાની છે આપણે. બાકા ચીકી વગાડી રાખી દવામાં. જો મિત્રો, ઈડું બહુ આવી ગઈ છે ને, તો મગફળીના પત્તા બધા ખાઈ ગયા, એટલે આપણે છાંટવી પડે છે દવા. ને હવે આપણે આ કેમ બ્લોગ ને કરવાનો છે એન્ડ. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં ઘડી બધાને બાય બાય ડાયરા ને.